નમસ્કાર, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ અમદાવાદની. તો અમદાવાદના નારોલ વિસ્તારમાં ફર્નિચરના ગોડાઉનમાં આશરે 25 દિવસ પહેલા ભૂવો પડવાની ઘટના સામે આવી હતી. તો નારોલમાં આવેલા સરદાર પટેલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા ફર્નિચરના મેન્યુફેક્ચરિંગ ગોડાઉનના સ્ટોરરૂમમાં મોટો ભૂવો પડ્યો છે, જેમાંથી એસિડયુક્ત પાણી નીકળી રહ્યું છે. ત્યારે હજુ પણ જીપીસીબી નિંદ્રાધીન હોય તેવું લાગી રહ્યું છે. જીપીસીબી દ્વારા એકદમ મંથર ગતિએ કામકાજ ચાલી રહ્યું છે. ગોડાઉનમાં કામ કરતા કર્મચારીઓ હાલ જીવના જોખમે કામ કરી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ? કેમ હજુ સુધી તંત્ર ઘોર નિંદ્રામાં છે? તપાસનો વિષય તો એ પણ છે કે ભૂવામાં એસિડયુક્ત પાણી ક્યાંથી આવી રહ્યું છે? ત્યારે સૌથી મોટો તો સવાલ એ પણ થાય છે કે કોઈ કંપનીને છાવરવામાં આવી રહી છે કે કેમ, કે પછી તંત્ર જાણી જોઈને આંખ આડા કાન કરી રહ્યું છે?
દિવસે ને દિવસે નવા નવા કૌભાંડો સામે આવે છે, દિવસે ને દિવસે ગેરકાયદેસર કેટલીક વસ્તુઓ સામે આવે છે. ત્યારે આજે આપણે આવી ચૂક્યા છીએ નારોલ વિસ્તારમાં આવેલી આ એક ફર્નિચરની ફેક્ટરીએ. તમે જોઈ શકો છો, જ્યારે ફર્નિચરની ફેક્ટરીની વાત થાય, કોઈ ફર્નિચરની વાત થાય, ત્યારે આપણા દિમાગમાં શું આવે, આપણા મગજમાં શું આવે કે લાકડું હશે, વધારે તો વધારે લાકડાને જે વાપરવાની વસ્તુઓ હશે, લાકડાને સમારકામ કરવાની વસ્તુઓ હશે. પરંતુ તમે જોઈ શકો છો કઈ રીતે અહીંયા તો કેમિકલની પાઇપો મળે છે ભાઈ. જોઈ શકો છો કઈ રીતે એ જે આ ખાડો ખોદવામાં આવ્યો છે અને અંદર કેમિકલ છે, એસિડ છે, કયું કેમિકલ છે કોઈ ખબર જ નથી. હાલમાં કોઈ જાન લેવા કોઈ એવું દ્રવ્ય છે, કોઈ હાનિકારક દ્રવ્ય છે, કોઈ ખબર નથી. હાલમાં તમે જોઈ શકો છો અહીંયા એટલી દુર્ગંધ આવે છે, અહીંયા ઊભો નથી રહી શકતો, અંદર જઈ નથી શકતો, એટલી ગંધ આવે છે. અહીંયા આખો ખાડો, હું મારા સહયોગીને કહીશ કે ખાડો દર્શાવે, આ 6 થી 7 ફૂટનો ખાડો છે, આની અંદર પાઇપ મળી આવી છે. એટલું પાણી અહીંયા ભરેલું હતું, એ પાણી એટલે કે કેમિકલ છે કે એસિડ છે, શું છે કોઈને ખબર નથી. અહીંયા ફર્નિચરની જે અત્યારે વાત કરીએ, ફર્નિચર અહીંયા તમે જોઈ શકો છો જે પડ્યું છે સામે, અહીંયા કામદારો સામે છે. આ કામદારો આજે જ જોવા મળે છે. અત્યાર સુધી છેલ્લા કેટલા દિવસથી આ કામ બંધ હતું, આ કામ બંધ હતું તો કોના કારણે બંધ હતું, કોણ છે આની પાછળ, અત્યાર સુધી એવું કંઈ જ ખબર પડી નથી. જોઈ શકો છો હાલમાં કઈ રીતે અહીંયા તમામ જે આ ફેક્ટરી છે, ફેક્ટરીનું કામ આજનો દિવસથી જ શરૂ થયું છે. છેલ્લા કેટલાક દિવસથી આ લોકોને નુકસાન ભોગવવું પડે છે. આ નુકસાન કોણ આપશે, પૈસા કોણ આપશે?
ખાડા ઉપર ખાડા નીકળે છે. વરસાદમાં ભૂવા તો પછી પડશે, અત્યારે ફેક્ટરીઓમાં ખાડા મળે છે, ખાડામાં પાઇપ મળે છે, પાઇપમાં કેમિકલો મળે છે, એસિડ છે, કેમિકલ છે, કોને ખબર, કોઈ જ્વલનશીલ પદાર્થ હોઈ શકે. એ ફર્નિચરની આ ફેક્ટરી છે, લોકોને નુકસાન કરી શકે. અત્યારે આપણે વાત કરતા હોઈએ છીએ કે લોકોને સારું એવું ભવિષ્ય મળે, લોકોને તકલીફ ના, તેની માટે લોકો અત્યારે સ્ટાર્ટઅપ શરૂ કરતા હોય છે, નવા નવા બિઝનેસો શરૂ કરતા હોઈએ છીએ. ત્યારે અત્યારે ક્યાંથી બિઝનેસ શરૂ કરે ભાઈ? બિઝનેસ શરૂ કરવામાં બીવું પડે છે, અત્યારે બીક લાગે છે. જોઈ શકો છો અત્યારે આ 20થી 25 દિવસની સમગ્ર ઘટના આ બની હતી, એની પહેલાંની આ બધી વસ્તુ થઈ છે. ત્યારે ત્યારબાદ જે કમ્પ્લેન કરવામાં આવી છે જીપીસીબીની, અને અત્યારે જોઈ શકો છો માત્ર 2 કામદારો દેખાય છે અહીંયા, 2 કામદારો છે તે અત્યારે કામ કરી રહ્યા છે અને એટલું શાંતિપૂર્ણ કામ થઈ રહ્યું છે, જાણે કંઈ ફરક જ નથી પડતો કોઈને, કંઈ મતલબ જ નથી કોઈને. જે થવું હોય થાય, કેમિકલ નીકળે, પેટ્રોલ નીકળે, ડીઝલ નીકળે, ગમે તે નીકળે, જ્વલનશીલ પદાર્થ કેમ ના નીકળે, લોકોને ગમે તેટલી તકલીફ પડે, મરી પણ કેમ ના જાય કોઈ, પરંતુ શાંતિથી કામ ચાલતું રહેશે. જોઈ શકો છો અહીંયા આટલો તો છે ને નાના છોકરાઓ 5 દિવસ રમતા હોય એનો તો ઢેર નીકળી જાય, એટલો ઢેર બે જણા અત્યારે કાઢ્યો છે. તમે જોઈ શકો છો કઈ રીતનો ઢેર છે અહીંયા. અહીંયા ફરી એકવાર હજી ખાડો મળ્યો છે. એટલે આ ફર્નિચરની ફેક્ટરી નથી, મને એવું લાગે છે આ રસ્તો હશે એટલે વરસાદના ભૂવાઓ અહીંયા પડે છે. અંદર જોઈ શકો છો કઈ રીતનું કેમિકલ છે હાલમાં. આ એસિડ છે, કેમિકલ છે, કયું કેમિકલ છે કોને ખબર ભાઈ. ફર્નિચરની ફેક્ટરીમાં કેમિકલની જરૂર શું છે અને કોની પાઇપ છે? આ પાઇપ હજી તો કેટલી આગળ જાય છે કોઈને ખબર નથી. તમે જોઈ શકો છો ફેક્ટરીની શરૂઆતથી લઈને અહીંયા સુધી ફેક્ટરી પતે છે ત્યાં સુધી તો પાઇપ મળી જ છે, હજી આનથી આગળ પાઇપ કેટલી જશે એ તો કોઈને ખબર નથી. અહીંયા સુધી જો એટલું કેમિકલ હોય તો ત્યાં સુધી તો કેટલું કેમિકલ હશે. વાત કરીએ વટવામાં જ્યારે એક પ્રિન્ટની કંપની ઉપર આ સમગ્ર ઘટના બની હતી, ત્યારે અત્યારે કોઈ આવું જ ઘટના બને તેવું લાગી રહ્યું છે. કોનું કેમિકલ છે, ક્યાંથી આવ્યું, કેટલા વર્ષોથી આ પાઇપ નાખેલી છે અને એનાથી કોણે કેટલું કમાઈ લીધું હજી તો કોઈને ખ્યાલ જ નથી. અત્યાર સુધી કેટલી સરકારો બદલાઈ ગઈ કોને ખબર, કોની સરકારમાં આ પાઇપ નાખવામાં આવી હશે, કેટલું કેમિકલ વહી ગયું હશે, કોઈને કોઈ નુકસાન થયું હશે કે નહીં થયું હોય. લોકો અહીંયા કામ કરે છે, લોકોને તકલીફ પડે છે, શ્વાસ નથી લેવાતો. અત્યારે સરકાર વાત કરતી હોય છે લોકોની, લોકો માટે છે, લોકશાહી છે, શેની લોકશાહી ભાઈ? કોની પાઇપ કોના ફેક્ટરીની નીચે પડી છે એ કોઈને ખબર નથી. અત્યારે ખોદે છે ત્યારે ખબર પડે છે કે આ તો પાઇપો નીકળે છે, કેમિકલ નીકળે છે. અહીંયાના જે માલિક છે છેલ્લા 20થી 25 દિવસથી નુકસાન ભોગવી રહ્યા છે. વાત કરીએ આપણે ફર્નિચરની ફેક્ટરી છે, તમે જોઈ શકો છો કઈ રીતે આખી અને પાઇપોમાં કેમિકલો નીકળે છે, કોકને વાગી જાય, કોકને નુકસાન થાય, કોક પડી જાય. તેની માટે અત્યારે આ સમગ્ર જે 2-3 ખાડા જે પાડ્યા હતા તે ખાડામાંથી એક ખાડો જે મેઇન ખાડો આગળ આપણે જોયો તે ખાડાને પૂરવામાં આવ્યો છે અને ત્યારબાદ અત્યારે બાકીના જે ખાડા છે તે એટલા માટે ખુલ્લા રાખવામાં આવ્યા છે. તેનું મેઇન કારણ એ છે કે લોકો જોઈ શકે, આવીને જે જીપીસીબી વાળા જોઈ શકે કે કઈ રીતના લોકોને તકલીફ પડે છે, કઈ રીતે કેમિકલ છે. આપણે અહીંયા એમના માલિક સાથે વાત કરવાની કોશિશ કરશું, શું છે ઘટના અને શું છે આગળનો માહોલ, આપણે તેમની સાથે વાત કરીએ.
એ ફેક્ટરીમાં આજથી લગભગ 15, 20, 14, 15 તારીખે અહીંયા આગળ એક ભૂવો પડ્યો હતો. ભૂવામાં ઘણું બધું એસિડ નીકળ્યું હતું અને એસિડમાં એક માણસ પડી ગયો, જેના કારણે મારે છે ને તરત જીપીસીબીમાં જાણ કરવાની જરૂર પડી. એએમસીમાં બી જાણ કરી હતી. એ લોકોએ એવું કીધું કે આ એસિડ છે એટલે જીપીસીબીમાં જાણ કરો. તો મેં ત્યાં જાણ કરી હતી કે આ એસિડ ક્યાંથી આવ્યું, શું આવ્યું, કોઈને અહીંયા ખબર છે નહીં અને મારે તો ફર્નિચરનું કામ છે. હવે આ એસિડ છે ને બહુ મતલબ વધારે માત્રામાં 14-15 પીએચ જેવું છે, એટલે ખબર નથી હવે ક્યાંથી આવે છે. તો એ લોકોને જાણ કરી, પછી ત્યારના એ લોકો કંઈક ખોદકામ ને એવું બધું કરીને પકડવાનો પ્રયાસ કરે છે. હમણાં 5-6 દિવસથી આ લોકો હાજર નહોતા, આજે પાછા આવ્યા છે અને પાછું આગળ ખોદકામ કરે છે. ખોદકામમાં એમને એક ઇલીગલ પાઇપલાઇન મળી છે. એ પાઇપલાઇન કોની છે, ક્યાં જાય છે એ જાણવાનો જીપીસીબી વાળા પ્રયાસ કરે છે. 6 મહિના પહેલાં બી અમારી ફેક્ટરીના પાછળના ભાગમાં બી આ રીતનું પાણી નીકળેલું હતું, ત્યારે જાણ કરી હતી. ત્યારબાદ એ પાણી ઉતરી ગયું હતું નીચે અને અમે પ્લાસ્ટર કરીને ત્યારે બંધ કરી દીધું હતું. અમને એમ કે આ કોઈ મતલબ અમને જાણમાં જ નહોતું કે આ એસિડ જેવી વસ્તુ હશે, પરંતુ ત્યારબાદ નીકળી ગયા પછી કોઈ કારણે ભેજથી આવ્યું હશે, જેના કારણે અમે બંધ કરાવી દીધું હતું. હવે આ વખતે ફરીથી બીજી વખત આગળની બાજુ આ પ્રોબ્લેમ, ત્યારે બી જાણ કરી હતી. એ લોકો આવ્યા હતા, એ લોકોએ આજુબાજુમાં તપાસ કરી હતી, પણ કોઈ એનું પ્રોપર મળ્યો નહોતો કે ક્યાંથી આવે છે, શું આવે છે. હજુ સુધી એવી જાણકારી મળી નથી, પણ પાઇપલાઇન મળી છે. પાઇપ ક્યાંક તો નીકળતી જ હશે, જેના માટેનું ખોદકામ કરવાની મેં બહુ જ વિનંતી પ્રયાસ કર્યા હતા. જીપીસીબીના આરઓએ મહેનત ઘણી કરીને હેલ્પ કરીને આ બધું ખોદકામ કરાવવાનું 15 દિવસથી ચાલુ છે. વચ્ચે 6-7 દિવસથી આ વસ્તુ બંધ હતી, પાછી આ વસ્તુ આજથી ચાલુ કરી છે. નુકસાન તો કંઈ ગણ્યું અત્યારે અમે એ ગણતરીમાં છીએ જ નહીં. નુકસાન અમારે મેઇન નુકસાન કારીગરો જે કામ કરે છે ત્યાં તકલીફ બહુ જ પડે છે કે જે પ્રોપર કામ જ મારે ત્યાં થતું નથી 15-20 દિવસથી. ફેક્ટરીમાં બધે ખોદકામ ચાલુલું છે, એ બી ઓપન રાખેલું છે. આનો ઝડપી નિકાલ લાવે એના માટે મેં ખાસ વિનંતી કરી. એવું કંઈ હજુ સુધી જાણવા મળ્યું નથી, પણ અમુક લોકો જે આવે છે એ અલગ વાત કરે છે. બેનનો ઘણો સપોર્ટ છે, જેના લીધે કામ થઈ રહ્યું છે. બાકી જે અમુક માણસોનો વાત એમ છે કે અમારું કામ છે નથી, એવી બધી સાહેબો વાત કરીને જતા રહે છે. પાછું કામ થાય છે, નથી થતું, એવું મિક્સઅપ થાય. પણ આનો ઝડપી જે નિકાલ લાવવો જોઈએ, એ બધું તો સાઈડમાં ઝડપી નિકાલ આવવો જોઈએ, જે આવતો નથી. મારી અપેક્ષા એવી છે કે જે બી કરવું હોય બે માણસ વધારીને કે જે રીતે કામ કરીને મારી પ્રિમાઇસીસની બહાર જ્યાં પાઇપલાઇન જાય છે એનો જલ્દીમાં જલ્દી નિકાલ લાવે તો સારું છે, જેથી અમારા લોકો કોઈ માણસો મજૂરો કોઈ હેરાન ના થાય અને આને ભવિષ્યમાં કોઈને જાનહાનિ કે માનહાનિ ના થાય. એમને બી નીચેના ભાગમાં બધું છોલાઈ ગયું હતું અને દવાની બધું ચાલુ છે. અત્યારે થોડું થોડુંક દવા પ્રમાણે હજુ તકલીફ તો છે જ.
તો દર્શક મિત્રો, હવે વાત કરીએ ભુજની. તો ભુજમાં ફાયર વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ભુજના સ્ટેશન રોડ પર આવેલી હોટલોમાં તપાસ કરવામાં આવી રહી છે. હોટલ પ્રિન્સમાં ફાયર NOC ન હોવાથી તેને સીલ કરી દેવામાં આવી છે. સાથે અન્ય હોટલ્સમાં પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સાથે સાથે બેંક, રેસ્ટોરન્ટ અને અન્ય જીમમાં પણ ફાયર વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ફાયર NOC ન હોવાથી સીલ કરવાની કામગીરી કરવામાં આવશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે લાઈન પર. પૃથ્વીજી, રાજકોટ અગ્નિકાંડના પડઘા જે છે તે સમગ્ર રાજ્યમાં પડ્યા છે, ત્યારબાદ ફાયર વિભાગ જે છે તે દોડતું થયું છે અને આ પ્રકારની કાર્યવાહી હવે જઈને કરવામાં આવી રહી છે.
જી, ચોક્કસથી જે રીતે કહી શકાય કે જે રાજકોટનો અગ્નિકાંડ થયો છે એના બાદ જે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે, એમાં ખાસ કરીને કચ્છનું તંત્ર લગભગ છેલ્લા 4 દિવસથી, જેમાં ખાસ કરીને ફાયર બ્રિગેડની જે ટીમો છે તે જુદા જુદા અલગ જગ્યાઓ જઈને NOC ચેક કરી રહી છે. ખાસ કરીને જ્યાં ફાયરના જે NOC નથી લેવામાં આવે એવા સીલ પણ કરી રહી છે. જેની કાર્યવાહીમાં કરવામાં આવે તો પેલા 2 દિવસ પહેલા જ એક આખો શોપિંગ મોલ પણ કેન્સલ કરવામાં આવ્યો હતો, એ સીલ કરવામાં આવ્યો હતો. એના પહેલા 2 રેસ્ટોરન્ટને કરવામાં હતા. અને આજે જો ખાસ વાત કરવામાં આવે તો આજે પણ જે ફાયર બ્રિગેડની ટીમ છે સવારથી જ જે અલગ અલગ રેસ્ટોરન્ટો અને હોટલોમાં હતા તેમાં તવાઈ બોલાવી હતી. અને ખાસ કરીને જે ભુજની બે નામાંકિત હોટલ છે, પ્રિન્સ હોટલ અને જે એનબીટી હોટલ છે, એ બંને હોટલોને સીલ કરવામાં આવી છે. ખાસ કરીને જે એની પાસે NOC ન હોવાને કારણે થઈને અને ખાસ કરીને ફાયર બ્રિગેડના જે વિભાગ છે તેમાંથી અત્યારે મીડિયા દ્વારા પણ અત્યારે જાહેર કરવામાં આવી છે કે જે લોકો પાસે ફાયર NOC નહીં હોય અથવા ફાયરના કોઈ સંસાધનો નહીં હોય તે અમુક સમયમાં ચોક્કસ મુદત ઉપર બંધ કરવામાં આવશે.
જી પૃથ્વીજી, 2 દિવસના અંતરાલ બાદ આ ચેકિંગ જે છે તે ફરીથી શરૂ કરવામાં આવ્યું છે, તો આ પહેલા કેટલાક એટલે કે ભુજમાં આવેલા ગેમ ઝોન સીલ કરવામાં આવ્યા છે કે કેમ? એટલે કે ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે કે કેમ?
ચોક્કસથી જે રીતનું જે રાજકોટની ઘટના બાદ બનાવ પછી જ્યારે ખાસ કરીને ભુજ, ગાંધીધામ અને અંજારમાં જે ગેમ ઝોન્સ ચાલતા હતા એને તમામને બંધ કરી દેવામાં આવે છે. અને ખાસ કરીને જે રેસ્ટોરન્ટ અને જે હોટલો છે એના પર ખાસ અત્યારે ફાયર બ્રિગેડની ટીમો છે એ જઈ રહી છે અને તમામ જગ્યાએ ચેકિંગ ચાલી રહ્યા છે. જે તમામે તમામ ગેમ ઝોન ચાલતા હતા એ તમામ તમામ બંધ કરી દેવામાં આવે છે અને જ્યાં પણ આવા કોઈ ગેમ ઝોન ચાલતા હશે તો તેના માલિકો વિરુદ્ધ પણ ફરિયાદ નોંધવાનું અત્યારે તંત્ર દ્વારા કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે. અને ખાસ કરીને ફાયર બ્રિગેડની ટીમ છે એ તમામે તમામ લોકોને અત્યારે નોટિસ આપી દીધી છે કે જેની પાસે જો ફાયરની નોટિસ અથવા ફાયર બ્રિગેડની નોટિસ નહીં હોય, NOC નહીં હોય, તો એ તમામે તમામ જગ્યાને સીલ કરવામાં આવશે.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ રાજ્ય સરકારના આદેશ અનુસાર કચ્છ જિલ્લામાં પણ વહીવટી તંત્રની ખાસ ટીમ દ્વારા વિવિધ સ્થળે સલામતીના સાધનો અને પુરાવાઓ ચકાસવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તો મતગણતરીના કાર્યને લઈને 2 દિવસના અંતરાલ બાદ ફરી તંત્ર જે છે તે હરકતમાં આવ્યું છે અને મોટા વ્યવસાયિક પ્રતિષ્ઠાનો પર કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ભચાઉમાં વિવિધ સ્થળે તપાસની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો morbi SOG પોલીસને પણ મોટી સફળતા હાથ લાગી છે. વાંકાનેરમાંથી નશાના 2 સોદાગર ઝડપાયા છે. મેસરિયા ગામની ચેકપોસ્ટ પાસેથી ઝડપાયા છે 2 સોદાગરો. 1,07,000ના ડ્રગ્સના જથ્થા સાથે 2 શખ્સોની ધરપકડ કરાઈ છે. તરુણ કોલતરિયા અને વિપુલ કોલતરિયાની ધરપકડ કરવામાં આવી છે. ડ્રગ્સ, મોબાઈલ, રોકડ, કાર કુલ રૂપિયા 12 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મોરબીથી અમારા સંવાદદાતા યોગેશ રંગપડિયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. યોગેશ, morbi SOGને પોલીસને મોટી સફળતા હાથ લાગી છે, ડ્રગ્સ ઝડપાયું છે.
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે ગુજરાતને ઉડતા ગુજરાત બનાવવા માટે કેટલાક દેશના લોકો છે એ ગુજરાતને ખાસ કરીને ટાર્ગેટ બનાવી રહ્યા છે. જે પ્રકારે પંજાબની અંદર ડ્રગ્સનો વેપાર ચાલી રહ્યો હતો એ જ પ્રકારે અત્યારે ગુજરાતની અંદર પણ ડ્રગ્સનો મોટા પાયે જથ્થો અવારનવાર દરિયાઓ કાંઠેથી ગુજરાતમાં પકડાઈ રહ્યો છે. ત્યારે ગત મોડી રાત્રિએ morbi SOGને પણ સફળતા પ્રાપ્ત થઈ છે. આ પ્રકારનું જે મેફેડ્રોન ડ્રગ્સ હોય છે એ 10.76 ગ્રામ જેટલું ડ્રગ્સ સાથે બે લોકોને ઝડપી પાડ્યા છે. જો ખાસ કરીને વાત કરીએ તો morbi જિલ્લાના વાંકાનેર તાલુકાના મેસરિયા ગામ પાસે જે ચેકપોસ્ટ બનાવવામાં આવી છે ત્યાં ગત રાત્રિના રોજ જે SOG team છે ત્યાં ચેકિંગમાં લાગી હતી. તે દરમિયાન એક ઇનોવા કાર ત્યાંથી પસાર થતા તેમને ચકાસણી માટે રોકતા તે કારના જે બે લોકો હતા કારમાં, તેનું નામ હતું તરુણ ધનજીભાઈ ફુલતરિયા અને બીજાનું હતું વિપુલભાઈ ધનજીભાઈ ફુલતરિયા. જે ફુલતરિયા બ્રધર્સ છે તેમની ગાડી તેમને અટકાવી SOGએ અને તેની ચકાસણી કરતા તેમાંથી 10.76 ગ્રામ જેટલું 1,07,000 રૂપિયાનો જે મુદ્દામાલ છે એ પકડી પાડ્યો હતો અને 10-5 મોબાઈલ જેની કિંમત લાખ રૂપિયા થાય છે અને એક ઇનોવા જે કાર છે એ સહિત ટોટલ કુલ મળીને 12 લાખ રૂપિયા જેટલાનું આ મુદ્દામાલ ગત મોડી રાત્રિએ SOGએ પકડી પાડ્યું છે. અને જે પ્રકારે અમે આ માહિતી મેળવી છે એમાં જ્યાં વિપુલ ધનજીભાઈ ફુલતરિયા છે એ અગાઉ કરોડો રૂપિયાના જે બોગસ બિલિંગ કૌભાંડ હોય એમાં પણ આ આરોપી તરીકે સંડોવાયેલો છે. અગાઉ જે 200 કરોડ રૂપિયાનું મોરબીમાં ગુજરાતની અંદર બોગસ બિલિંગ કૌભાંડ ખુલ્યું હતું તેમાં પણ 8 આરોપીઓના નામ હતા. એમાંનો એક આરોપી આ વિપુલ ધનજીભાઈ જે ફુલતરિયા છે તેનું નામ તેમાં હતું અને તેમની surat પોલીસે તેમાં ધરપકડ પણ કરી હતી એવી માહિતી અત્યારે મળી રહી છે. અને જે ધરપકડમાં તેમને 30 કરોડ રૂપિયા જેટલો જે 30 કરોડનો બોગસ બિલિંગ વહીવટ કર્યો હોય એ પ્રકારની વાત સામે આવી હતી અને તેમને surat જેલમાં ધકેલી પણ દેવામાં આવ્યો હતો. ત્યારબાદ છૂટ્યા બાદ જે અત્યારે મોરબીના વાંકાનેર પાસેથી આ વિપુલ ધનજીભાઈ અને તેમનો બ્રધર તરુણ બંને મેફોડિન ડ્રગ્સની 10 ગ્રામ જેટલી અને 1 લાખ રૂપિયાનો મુદ્દામાલ અને જે કિંમત મોબાઈલ સહિતનો તમામ મુદ્દામાલ છે તે 12,75,000 જેટલો થાય છે અને તેને પકડી અને અત્યારે જે કાયદાના જે જોગવાઈ મુજબ જે કલમો છે લગાડી અને આગળની કાર્યવાહી વાંકાનેર પોલીસને morbi SOGએ સોંપી છે.
જી યોગેશ, વાત કરવામાં આવે તો હમણાં થોડા સમય પહેલા જ ગુજરાતના મધદરિયેથી જે મોટા પ્રમાણમાં, વિપુલ પ્રમાણમાં કહી શકાય ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો. એટલે કે અવારનવાર કહી શકાય કે ડ્રગ્સનો જથ્થો જે છે ગુજરાતમાં એટલે કે ઝડપાતો જ રહે છે ને આ મોરબીથી સામે આવ્યું છે, મોરબીમાં પકડાયો છે. આ પહેલા પણ આવી રીતે કોઈ મુદ્દામાલ સાથે એટલે કે ડ્રગ્સના કાળા કારોબાર સાથે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે કે કેમ?
જી ચોક્કસથી, આજથી 4 થી 5 મહિના અગાઉ પણ આ જ પ્રકારે બે વ્યક્તિઓની જે થરાદ બોર્ડર છે ગુજરાતને રાજસ્થાનને જોડતી, ત્યાંથી પણ બે લોકોની ધરપકડ કરવામાં આ મેફોડ્રિન ડ્રગ્સ જે અહીંયા ગઈકાલે પકડાયું છે એ જ પ્રકારનું જે પાવડર હોય છે મેફોડ્રિન, તેને તે ત્યારે પકડાયું હતું અને આજ 5-6 મહિના બાદ ફરી એક વખત આ પ્રકારનું જે મેફોડ્રિન પાવડર આવે છે તે 10 ગ્રામ જેટલો માત્રામાં પકડાઈ અને બે લોકોની ફરી એકવાર morbi SOGએ કામગીરી કરી અને ધરપકડ કરી છે. અને અગાઉ જે ગુજરાતની અંદર કરોડો રૂપિયાના, અબજો રૂપિયાના જે ડ્રગ્સ પકડાય છે અને જે પ્રકારે ગુજરાતના યુવાધનને બરબાદી તરફ ધકેલવા માટેનો કારસો ઘડાઈ રહ્યો છે તેને નાથવા માટે ગુજરાત પોલીસ સતર્ક બની છે. અવારનવાર આ પ્રકારનો જથ્થો પકડી પડતી હોય છે. ત્યારે morbi SOGએ ગઈ રાત્રે જે પ્રકારે આ ડ્રગ્સ પકડ્યું છે ત્યાંથી કહી શકાય કે જે ટાર્ગેટ કરવામાં આવે છે તેને રોકવા માટે પણ morbi સહિતની ગુજરાત પોલીસ એક્ટિવ છે.
જી યોગેશ, આજે ડ્રગ્સનો જથ્થો જે છે, માદક પદાર્થો જે છે તે ઝડપાતા હોય છે ગુજરાતમાંથી, તો ક્યાંક ને ક્યાંક યુવાધન જે છે તે બરબાદ થતું જઈ રહ્યું છે આના કારણે.
જી, ખાસ કરીને પંજાબ બાદ જે ગુજરાતના યુવાધનને બરબાદ કરવા માટે આ પ્રકારનું ડ્રગ્સ હોય, દારૂ હોય, ડ્રાય સ્ટેટ છે છતાં પણ દારૂ ઠેર ને ઠેર તમામ જગ્યાએ, તમામ તાલુકા, જિલ્લા, ગામડામાં મળી રહ્યો છે. એક પ્રકારે હવે યુવાધનની અંદર ક્યાંક ને ક્યાંક આ પ્રકારના પાવડર હોય, ડ્રગ્સ હોય તેનું સેવનનું પ્રમાણ વધી રહ્યું છે. તેમાં પણ ખાસ કરીને morbi સિરામિક ઉદ્યોગની નગરી છે. યુવાધનો ખાસ કરીને જે સિરામિકના ધંધાને લઈને દેશ વિદેશોમાં ફરતા હોય છે, તેના કારણે મોરબીમાં પણ આ પ્રકારના વ્યસનો ક્યાંક ને ક્યાંક યુવાધનોમાં ઘર કરતા જઈ રહ્યા છે. આ જે ડ્રગ્સ પકડાયું છે એ ડ્રગ્સ મોરબીના કોઈના કોઈ યુવા ધન તો આને લેતું જ હશે. એના પરથી આ કહી શકાય કે મોરબીના યુવા ધન સહિત ગુજરાતની અંદર જે પ્રકારના ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે એ ઘણું આ ગુજરાત માટે ખતરનાક સાબિત થઈ શકે છે.
જી યોગેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો મોરબીમાં મેસરિયા ગામની ચેકપોસ્ટ પાસેથી ઝડપાયા છે આ બે સોદાગરો ડ્રગ્સ સાથે. કુલ 1,07,000ના ડ્રગ્સના જથ્થા સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. તરુણ અને વિપુલની ધરપકડ કરવામાં આવી છે. ડ્રગ્સ, મોબાઈલ, રોકડ અને કાર કુલ રૂપિયા 12 લાખનો મુદ્દામાલ જે છે કબજે કરવામાં આવ્યો છે અને પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. હવે વાત કરીએ સુરતની, તો સુરતમાં GST વિભાગના દરોડા પડ્યા છે, જેમાં icecream વેપારીઓને ત્યાં જીએસટીની ટીમે તવાઈ બોલાવી છે. જ્યુસ, ભજીયા, પિઝાના 9 વેપારીઓને ત્યાં દરોડા પડ્યા છે, જેમાં બિસ્મિલ્લામાં રૂપિયા 1.50 કરોડની GST ચોરી ઝડપાઈ છે. icecream વેપારીઓના ત્યાં 2 કરોડની GST ચોરી ઝડપાઈ છે, તો 9 વેપારીઓના ત્યાંથી 40 કરોડના વ્યવહાર પણ મળી આવ્યા છે. બિસ્મિલ્લાની 29 ફ્રેન્ચાઇઝી સાથે કરાર હોવાનો ખુલાસો થયો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુરતથી રાહુલ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. રાહુલજી, જીએસટીની તવાઈ, વેપારીઓના ત્યાં દરોડા પડી રહ્યા છે સુરતમાં, તેમાં બિસ્મિલ્લામાંથી રૂપિયા 1.50 કરોડની કરચોરી ઝડપાઈ છે.
જી, બહાર વાત કરવામાં આવે તો લોકસભાની જે ચૂંટણી છે તે પૂરી થઈ ગઈ છે અને જે જાહેરાત થઈ છે તે થઈ ગઈ છે, ત્યારે જે GST વિભાગ છે તે હાલ તો સક્રિય બન્યો છે. સુરત શહેરના અલગ અલગ જે વિસ્તારો છે તેમાં GST વિભાગના દરોડા જોવા મળ્યા હતા. ઠંડા પીણા તેમજ પીઝા તેમજ ભજીયાના જે વેપારીઓ છે તે 9 જેટલા વેપારીઓ છે ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. ચોક્કસથી કહી શકાય કે સુરતમાં ઠંડા પીણાનું બિસ્મિલ્લા જે છે તે નામ ધરાવે છે. તેની અલગ અલગ શોપ જે દુકાનો આવતી હોય છે ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. બિસ્મિલ્લામાં 1.50 કરોડનું જે છે તે GST ચોરી ઝડપાયું છે. હાલ તો જે 9 વેપારીઓ છે ત્યાં 40 કરોડથી વધુનો જે લેતી દેતી હોય છે તેવું સામે આવ્યું છે. ત્યારે GST વિભાગ વધુ તપાસ કરે અને આ જેટલા પણ વેપારીઓ છે તે વધુ કંઈક કર ચોરી સામે આવે તેવી આશંકા સેવાઈ રહી છે.
જી, વાત કરવામાં આવે તો જ્યુસ છે, icecream છે, ખાણીપીણીની જે વસ્તુઓ છે એટલે ખાદ્ય પદાર્થો છે તેમાંથી પણ ક્યાંક ને ક્યાંક લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે, ઓછી ગુણવત્તાનું ભોજન પીરસવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક જીવાતો નીકળવાના કિસ્સાઓ પણ હાલ તો રાજ્યમાં વધી રહ્યા છે ને રાહુલ?
હજી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતમાં કોઈ પણ વસ્તુ લેવા જાઓ તો ભેળસેળ થતી હોય તેવું સામે આવતું હોય છે. વારંવાર ફ્રૂટ વિભાગ દ્વારા પણ દરોડા પાડવામાં આવતા હોય છે. ઠંડા પીણા હોય છે કે ખાણીપીણીની જે ચીજ વસ્તુ હોય છે તેમાં ભેળસેળની જે વાત છે તે સામે અવારનવાર આવી રહી છે. ત્યારે સુરતના વરાછા વિસ્તારના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા પણ એક પત્ર લખવામાં આવ્યો હતો મહાનગરપાલિકાને કે આવી જે શોપો ચાલતી હોય, ઠંડા પીણા હોય છે કે ખાણીપીણી, ત્યાં તપાસ કરવી જોઈએ. ત્યારે જે મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ છે તે જાગ્યું હતું અને એકાએક જે દરોડા પાડવામાં આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક અનેક જે દુકાનો છે તેમાંથી સેમ્પલો લેવામાં આવ્યા હતા, તો અનેક સેમ્પલો છે તે ફેલ પણ થયા હતા. એટલે કે સુરતમાં ભેળસેળ જે વસ્તુ થતી હોય તે અવારનવાર સામે આવતું હોય છે. ત્યારે GST વિભાગ દ્વારા પણ આજે જે સકંજો બોલાવવામાં આવ્યો છે, બિસ્મિલ્લાની જે અલગ અલગ ફ્રેન્ચાઇઝીઓ 29 જેટલી જે ફ્રેન્ચાઇઝીઓ છે તેમાં પણ જે બિલો બનાવવામાં આવ્યા છે તે સામે આવ્યા છે. એટલે કે કહી શકાય કે વધારેમાં વધારે કર ચોરી છે તે સામે આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે GST વિભાગ દ્વારા આવનારા સમયમાં પણ આવી જ રીતે ઠંડા પીણા હોય છે કે ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ હોય છે, કેવી રીતે આ લોકો ચોરી કરતા હોય છે તે GST વિભાગ આગળના સમયમાં પણ તવાઈ બોલાવે તો આવનારા સમયમાં વધુ જે કર ચોરી છે તે સામે આવી શકે છે.
જી રાહુલભાઈ, એવા સમાચાર સામે આવ્યા છે કે જે આ અધિકારીઓ દ્વારા જે ચેકિંગ કરવામાં આવ્યું હતું, એટલે કે દરોડા પાડવામાં આવ્યા હતા, ત્યારે પેટ પૂજા નામનું એક સોફ્ટવેર મળી આવ્યું છે. તેના પ્રમાણે વાત કરીએ તો તે જે સોફ્ટવેર છે તે ઇસ્યુ થયેલા બિલ જ ડિલીટ કરી દેતું હતું અને આથી ટર્નઓવર જ ઓછું દેખાય, એટલે કે વિક્રેતાઓ પાણીની બોટલ પરના ટેક્સમાં પણ ગોલમાલ કરતા હતા ને?
હાજી, બિલકુલથી વાત કરવામાં આવે તો આવું એક સોફ્ટવેર પણ મળી આવ્યું છે. હાલ તો GST વિભાગ દ્વારા આની પુષ્ટિ કરવામાં નથી આવી, પણ સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે આવી રીતે જે વિક્રેતાઓ છે તે કર ચોરી કરતા હોય છે અને નાના નાના જે ગ્રાહકો હોય છે તેની એ બિલ માંગતા પણ નથી. એટલે કે જાગૃત નાગરિક તરીકે આવા નાના જે પાણીની બોટલમાં પણ બિલ માંગવું જરૂરી છે, કારણ કે આવડું મોટું એમ્પાયર જો શોપ ધરાવતું હોય છે તો બિલ પણ જરૂરી માંગવું પડતું હોય છે. ત્યારે જે ગ્રાહકો છે તેને પણ જાગૃત થવાની જરૂર છે અને આવનારા સમયમાં વધુ જે કર ચોરી થાય તે કેવી રીતે રોકાય તે ગ્રાહકોના હાથમાં છે અને GST વિભાગ પણ આના વિશે કાર્યવાહી કરી રહી છે.
જી રાહુલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
સુરતમાં GST વિભાગે દરોડા પાડ્યા હતા, જેમાં icecream વેપારીઓને ત્યાં GST દ્વારા તવાઈ બોલાવવામાં આવી હતી. જ્યુસ, ભજીયા, પીઝાના 9 વેપારીઓને ત્યાં દરોડા પડ્યા હતા. સાથે બિસ્મિલ્લામાં રૂપિયા 1.50 કરોડની GST ચોરી ઝડપાઈ છે. icecream વેપારીઓના ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં 2 કરોડની GST ચોરી મળી આવી છે. સાથે 9 વેપારીઓના ત્યાંથી 40 કરોડના વ્યવહાર મળી આવ્યા છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો buletin India, ભરોસો ગુજરાતનો.